ઘણા બધા ભાવિ ભક્તો ત્રિવેણી સંગમમાં સ્નાન કરી રહ્યા છે.
है पावन संगम की धरती, ये prayagraj है।
વિદેશી મહેમાનો પણ આવે છે. જય શ્રી રામ. જુનાગઢ દસનામ પંચ અખાડા. હર હર મહાદેવ મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છે પ્રયાગરાજમાં, જે કહેવાય કે 144 વર્ષ પછી જે મહાકુંભ મેળો આવ્યો છે. કહેવાય કે અહીંયા કરોડોની સંખ્યામાં ભાવિ ભક્તો અહીંયા જે ડૂબકી લગાડવા આવે છે, માં ગંગાના અંદર સ્નાન કરીને જે પવિત્ર થાય છે તે જગ્યા ઉપર તમારે જવું હોય તો કઈ રીતના સરળતાથી પહોંચવું તેની માહિતી આપવાનું છું. તદ ઉપરાંત અહીંયા લંબે હનુમાનજી દાદા પણ ઉપસ્થિત છે, તેમના પણ દર્શન કરવાના છે. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. ખાસ કરીને મિત્રો જોડે આ વીડિયો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. જે જગ્યા ઉપર તમને બસવાળા ઉતારે ત્યાં જગ્યા ઉપરથી ચાલીને જ્યાં અહીંયા લંબે હનુમાન મંદિર તરફ જવાનું હોય છે, ત્યાં તમને સ્ટેપ બાય સ્ટેપ બોર્ડિયા પણ મારેલા છે આ રીતના, કે તમારે કોઈ પણ જગ્યા ઉપર જવું હોય તો આ રીતના તમને માર્ગ બતાવે છે. અને અત્યારે અમે ઊભા છીએ હાલ જે અહીંયા કહેવાય ને સમુદ્ર મંથન ગેટ તરફ, આ જગ્યા ઉપરથી જવાય છે. જે ત્રિવેણી સંગમ છે ને તે જગ્યા ઉપર, તે આગળ આપણે જાશો ને તો લંબે હનુમાનજી દાદાના દર્શન થશે. ચાલો ત્યાં કઈ ઘાટ ઉપર તમારે દર્શન કરવાના તેની સંપૂર્ણ વિગત હું આપવાનો છું. તમે કોઈ બીજા ઘાટ ઉપર સ્નાન કરીને ન આવતા, કારણ કે હું તમને બતાવી રહ્યો છું કે જે મેન સંગમ સ્થાન છે ને તે જગ્યા ઉપર તેમનો મહિમા શું છે તેની પણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપીશ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો.
राज मुकुट धर्म का ये है राज मुकुट, सनातनियों का नाज है। और है पावन संगम की धरती, ये prayagraj है, ये prayagraj है।
અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છે. અહીંયા બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો ખૂબ જ બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો જે સંગમ સ્નાન માટે આવી રહ્યા છે. અને હવે આપણે અંદરની તરફ જઈએ ને તો અહીંયા તમે જુઓ બંને સાઈડ ઉપર ઘણા બધા અખાડા છે. પછી અહીંયા પણ જો ખૂબ જ વિશાળ વિશાળ અન્નક્ષેત્ર પણ છે. સંપૂર્ણ આ જગ્યા ઉપર આયોજન કરવામાં આવેલું છે. અહીંયા તમે જો ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો સંગમ સ્નાન કરીને આવ્યા છે. અહીંયા અલગ અલગ ચેપ્ટર વાઇઝ જે જગ્યા આપવામાં ફાળવવામાં આવી છે તે જગ્યા ઉપર તમારે જવાનું હોય છે.
આ જે જગ્યા જાય છે ને તે પુલ તરફ જાય છે. ચેપ્ટર નંબર 18, 19, 20 એ આ બાજુ છે. અહીંયા તમને સાધુ સંતોના પણ દર્શન થશે. અહીંયા જો સરસ મજાની જે ઉત્તર પ્રદેશની સરકાર દ્વારા જે આયોજન કરવામાં આવેલું છે, તો તમે કોઈ પણ જે સાહેબને પૂછશો ને તો તમને વ્યવસ્થિત જવાબ આપે છે. ત્રિવેણી સંગમ તરફ જતા તમને મિત્રો આ રીતના ઘણી બધી માળાઓ ને એવું બધું મળી રહેશે, શંખ ને એ બધું. પછી તમારે જળ લઈ જવા માટે સરસ મજાના આવા કેરબા પણ મળે છે. અહીંયા મહાદેવની શિવલિંગ. સંગમ ઘાટ ઉપર જાવ ને તો તમને અહીંયા જે આપણે જુનાગઢ પંચનામ અખાડાનો અહીંયા ખૂબ જ સુંદર મજાનો જે ઉતારો આપવામાં આવેલો છે. મહાદેવ મહાદેવ. અહીંથી તમને સાધુ સંતોના દર્શન થશે. જુનાગઢ દસનામ પંચ અખાડા. આ જગ્યા ઉપર મિત્રો તમને હજારોની સંખ્યામાં સાધુ સંતોના દર્શન થઈ જાય છે અને તમારે આ જગ્યા ઉપર આવશો ને તો તમારું મન શાંતમય અને મંત્રમુગ્ધ થઈ જાય છે, કારણ કે તમે જ્યાં જુઓ ને ત્યાં લોકો જોવા મળે છે અને સાધુ સંતોના દર્શન થાય છે. અહીંયા તમે જુઓ અલગ અલગ અખાડાઓ પણ આવેલા છે. આજે મિત્રો ખૂબ જ મહત્વનો દિવસ છે. આજે 26 જાન્યુઆરી છે અને કહેવાય છે કે અંદાજિત 11 કરોડ ભાવિ ભક્તો જે ગંગા નદી ત્રિવેણી સંગમમાં સ્નાન કરીને પોતાના ઘરે વાપસ વયા ગયા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અત્યારે સંગમ તટ ઉપર સ્નાન કરવા જાય છે અને સામેથી ઘણા બધા સ્નાન કરીને પણ આવે છે. થોડાક અંતરે આપણે ચાલીને આવ્યા ને તો અહીંયા ડમરુ દ્વાર એટલે કે ડમરુ ગેટ બનાવવામાં આવેલો છે. અહીંયા ખૂબ જ સુંદર મજાનો જે ડમરુ દોરેલો છે અને આ ડમરુ ગેટ છે. આ જગ્યા ઉપરથી આપણે સંગમ તરફ જવાય છે. ચાલો આપણે હર હર ગંગેના નાથ સાથે મહાદેવની ડૂબકી લગાડીએ.
દસનામ નાગા સંન્યાસી શ્રી પંચાયતી અખાડા મહાનિર્વાણીય.
સંગમ ઘાટ તરફ જાવ ને તો અહીંયા તમને એક ટાવર જોવા મળે છે. આ ટાવર અંદાજિત આખા પ્રયાગરાજની અંદર 40 જેટલા ટાવરો ઊભા કરવામાં આવ્યા છે. ધીમે ધીમે હાલતા હાલતા આપણે પહોંચી ગયા છે ત્રિવેણી પાંડવ પુલ તરફ. ક્રમ નંબર 6 છે. અહીંયા જો આ ક્રમ નંબર 6 છે ત્રિવેણી પાંડવ પુલેથી અહીંયા ભાવિ ભક્તો જે આગળની તરફ જાય છે. અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો સ્નાન પણ કરે છે.
ફાઇનલી મિત્રો, આપણે ત્રિવેણી સંગમ તરફ પહોંચી ગયા છે. અહીંયા તમે જોઈ રહ્યા છો ગંગા નદી જઈ રહી છે અને અહીંયા ત્રિવેણી પુલ ઉપર ઘણા બધા ભાવિ ભક્તો જે ચાલીને જઈ રહ્યા છે. અહીંયા સરસ મજાનો જે પાંડવ પુલ બનાવવામાં આવેલો છે. અહીંયા તમે જો આ રીતના કાંઈક નાહવા માટેની વ્યવસ્થા છે. અહીંયા ઘણા બધા ભાવિ ભક્તો જે ગંગા નદીમાં ત્રિવેણી સંગમમાં ડૂબકી લગાડી રહ્યા છે. ત્રિવેણી પાંડવ પુલ ઉપરથી તમે સીધે સીધા ચાલ્યા જાઓ ને તો અહીંયા તમને બડે હનુમાનજી દાદા ના દર્શન થશે. આ જગ્યા ઉપર તેમનું મંદિર આવેલું છે અને ઘણા બધા ભાઈઓ આ જગ્યા ઉપર પણ સ્નાન કરે છે. ની તરફ તમે જુઓ છો, હેલિકોપ્ટર પણ સ્વાગત માટે ઊભું છે. અહીંયા તમને હેલિકોપ્ટર રાઈડ પણ કરાવે છે. હવે મિત્રો, અમે જઈ રહ્યા છીએ બડે હનુમાનજી દાદાના દર્શન કરવા માટે. 6 નંબરના ત્રિવેણી જે પાંડવ પુલેથી અમે આગળ વધી રહ્યા છીએ. અહીંયા તમે જોઈ રહ્યા છો ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે આગળની તરફ વધી રહ્યા છે અને આ પુલ ઉપરથી તમે ફક્ત જઈ શકો છો અને સામેના પુલ ઉપરથી આવી શકો છો. અહીંયા તમારે ખૂબ જ બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો જે જઈ રહ્યા છે અને ખૂબ જ વધારે પડતું ચાલવું પડે છે.
જય શ્રી રામ, જય શ્રી રામ, હર મહાદેવ હર મૈયા કી જય,
हर गंगा मैया महाकुंभ में आने से अपनी पीढ़ी की और अगली पीढ़ी का नहाने से पाप धुल जाता है भैया, तो सारे स्नान करिएगा।
હર હર મહાદેવ હર
आपको शायद पता नहीं होगा महाकुंभ में त्रिवेणी संगम में स्नान करने से क्या पुण्य प्राप्त होता है। सारे संतों महंतों जो स्नान करते हैं उसका यह मानना है, शास्त्रों में लिखा है, त्रिवेणी में स्नान करने से 1000 यशों में एक यज्ञ करने से जितना पुण्य प्राप्त होता है उतना पुण्य त्रिवेणी में स्नान करने से होता है। तो फिर से बोलिएगा हर हर महादेव।
હર મહાદેવ હર. ત્રિવેણી સંગમના બીજા ઘાટ તરફ આવી ગયા છે. અહીંયા તમે જો ઘણા બધા ભાવિ ભક્તો ત્રિવેણી સંગમમાં સ્નાન કરી રહ્યા છે. જેમાં અમે જે લેમન ટી પીધી હતી તેનો સ્વાદ હજી પણ ગયો નથી. અત્યારે અમને અહીંયા પ્રયાગરાજમાં આવીને પણ તે અમને સ્વાદ યાદ આવી ગયો છે. અહીંયા ભાઈ સરસ મજાની જે લેમન ટી બનાવે છે અત્યારે, લીંબુ અને મસાલો.
नींबू और एक मसाला है चाय का, और इसके अंदर चाय और पानी। अच्छा, तो क्या चार्ज कितना लेते हो एक लेमन टी का?
इसका चार्ज 10 रुपये होता है।
वाह भाई वाह, 10 रुपये में तो मजा आ जाएगा भाई।
ભાઈ આ ગરમા ગરમ સરસ મજાની લેમન ટી ભરી દીધી છે. આનો સ્વાદ ક્યાંક અનોખો છે ભાઈ.
આહા, આ મહાકુંભ મેળાની અંદર વિદેશી મહેમાનો પણ આવે છે. જય શ્રી રામ. ફાઇનલી મિત્રો, આપણે ઘણું બધું હાયલા પછી બડે હનુમાનજી મંદિરે પહોંચી ગયા છે. અહીંયા તમે જે સામેની તરફ જુઓ ને તે બડે હનુમાનજી મંદિર છે, અહીંથી જવાય છે. અને એક્ઝેક્ટ એમની સામેની તરફ જ અહીંયા ડિજિટલ મહાકુંભ અનુભૂતિ કેન્દ્ર આવેલું છે. અહીંયા તમને ટિકિટ લઈને અંદર પ્રવેશ કરવાનો હોય છે. હવે મિત્રો, આપણે દર્શન કરી રહ્યા છીએ શ્રી આદિશંકર વિમાન મંડળમ મંદિરના. તમે જુઓ, ખૂબ જ સુંદર મજાની જે આ ડેકોરેશન કરવામાં આવેલું છે. અહીંયા ઉપરથી તમને હું દેખાડીશ. અત્યારે તમે ધજાદંડના દર્શન કરી રહ્યા છો અને ઘણા બધા ભાવિ ભક્તો તે જગ્યા ઉપરથી દર્શન કરી રહ્યા છે. અને અહીંયા નીચેની તરફ જો, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન કરીને આગળની તરફ વધી રહ્યા છે. ઘણા સમયથી ત્રિવેણી સંગમ ઉપર આપણે જે ચાલી રહ્યા હતા, હવે પહોંચી ગયા છે અહીંયા જે પ્રયાગરાજનું સૌથી ફેમસ મંદિર બડે હનુમાનજી દાદાનું મંદિર આપણે પહોંચી ગયા છે. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે દર્શન કરવા માટે જઈ રહ્યા છે. અહીંયા તમે બેક સાઈડ ઉપર જુઓ કે ઘણી બધી ભીડ તમે જોવા મળશે. બડે હનુમાનજી દાદાના દર્શન કરવા માટે અહીંયા ખૂબ જ મોટી લાઈન લાગી છે. આમના દર્શન કરવા માટે જાઓ તો અંદાજિત આશરે 2 કલાક તમારે આ જગ્યા ઉપર લાઈનમાં વહી જાય એવું લાગે છે. અહીંયા તમે જો, ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન માટે જઈ રહ્યા છે.
પ્રયાગરાજમાં મહાકુંભ મેળામાં ત્રિવેણી સંગમ કરવા સરળતાથી માંગતા હોય તો હું આ જગ્યાના એડ્રેસની વાત કરી દઉં. આપણે અત્યારે ઊભા છીએ સરસ્વતી ઘાટ ઉપર. અહીંયા તમે જોઈ રહ્યા છો ને તે સામેની તરફ નૈની બ્રિજ છે અને એક્ઝેક્ટ તેની સામેની તરફ જોવો છો ને તે અરેલ ઘાટ છે. આ જગ્યા ઉપર તમને નાવ તરફ જે લઈ જાય છે ત્રિવેણી સંગમમાં સ્નાન કરવા માટે. મિત્રો, આ હતો અમારો ત્રિવેણી સંગમનો વીડિયો. તમને અમારો વીડિયો કેવો લાગ્યો? ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ જેમ જ હર હર ગંગે લખવાનું ભૂલશો નહીં. અને તમારે કોઈ પણ જાતના પ્રશ્ન હોય તો કમેન્ટમાં જણાવી શકો છો. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર.